નમસ્કાર દોસ્તો, આજે હું આપને એક એવા દર્દીનો એમઆરઆઈ બતાડીશ અને તમને જણાવીશ કે તેમનું ઓપરેશન આઠ કે નવ મહિના પહેલાં કોઈ જગ્યાએ સ્લીપ ડિસ્ક માટે થયેલું હતું અને તેમને હવે છેક નવ મહિના પછી ઇન્ફેક્શન થયેલું છે. તો તે શા માટે થયું અને તેમાં અમે શું ટ્રીટમેન્ટ આપેલી છે? સૌથી પહેલાં આપ એ સમજો કે દર્દીને નવ મહિના પહેલાં સ્લીપ ડિસ્ક માટેનું ઓપરેશન કરેલું હતું કોઈ જગ્યાએ, ત્યારબાદ દર્દીને પગમાં દુખાવો, કમરમાં દુખાવો બધું જ ઓછું થઈ ગયું. ત્યારબાદ તેમને અમે હિસ્ટ્રી વિસ્તૃતમાં પૂછી તો એવું જાણવામાં મળ્યું કે તેમને ટાઇફોઇડ થયેલો હતો. હવે ટાઇફોઇડના કારણે તેમની રોગ પ્રતિકારક શક્તિ ઘણી જ ઓછી થઈ ગઈ અને તેના કારણે તેમને જે પણ જગ્યાએ ઓપરેશન થયેલું હતું તે જગ્યાએ ઇન્ફેક્શન થયું, ઘણું બધું પસ થઈ ગયું અને કમરમાં દુખાવો શરૂ થઈ ગયો. દોસ્તો, આ હવે તમે આ ફોટોમાં જે હું આપને બતાડી રહ્યો છું તેમાં જોઈ શકો છો કે ચોથા અને પાંચમા મણકા વચ્ચે જે જગ્યાએ અમે માર્કર મૂકેલું છે તે જગ્યાએ તેમને ઇન્ફેક્શન થઈ ગયેલું છે અને ત્યાં આગળ પસ ભરાઈ ગયેલું છે. અને અમે આ દર્દીને જે ચોથા અને પાંચમા મણકામાં ગાદી ખસી ગયેલી હતી તે જગ્યાએ સ્ક્રૂ નાખીને ફિક્સેશન કરેલું છે કે જેથી તેમનો કમરનો દુખાવો જતો રહે. બધું જ પસ વોશ કરીને કાઢી નાખેલું છે અને પસ ત્યારબાદ અમે બાયોપ્સીમાં મોકલેલું છે. હું આપને બતાડું કે દર્દીને બીજા જ દિવસે કમરનો દુખાવો સિગ્નિફિકન્ટલી ઓછો થઈ ગયેલો છે, એંસીથી નેવું ટકા જેટલો દુખાવો ઓછો છે અને તે દર્દી તેમની જાતે ચાલી રહ્યા છે. તે હું આપને બતાડું.
Good enough.
Tomorrow morning.